દાવડમાં દિવંગત પિતા રામાભાઈ જીવાભાઈ બૌદ્ધ અને શાંતાબેનના સ્વસ્થ જીવન સારું ગુણાનુવાદ કાર્યક્રમ ઈડર તાલુકાના દાવડ ખાતે યોજાયો. તારીખ પચીસ મે બે હજાર પચીસ, બુધવારના રોજ ગામ દાવડ, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠામાં પિતા રામાભાઈ જીવાભાઈ બૌદ્ધની સ્મૃતિમાં તથા માતા શાંતાબેનના સ્વસ્થ જીવન માટે ગુણાનુવાદ કાર્યક્રમ સંપન્ન થયો. કાર્યક્રમની શરૂઆત મૈત્રી ઉપાસિકા સંઘ દ્વારા બુદ્ધ વંદના કરવામાં આવી. જાગૃતિ બૌદ્ધએ તિસરણ, પંચશીલનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ રાજરત્ન, યુવરાજ, અબીર, ફીજા, કવિશા, સુહાની વગેરેએ વિવિધ મહાનુભાવો પર નાનકડી સ્પીચ આપી સૌને આશ્ચર્યચકિત કરી દીધા. પિતા રામાભાઈએ પોતાના સમયમાં સામાજિક જાગૃતિ અને સામાજિક વિષમતા સામે પ્રહરી તરીકે કાર્ય કર્યું હતું. આજથી પચાસ વર્ષ પૂર્વે ઓગણીસો પંચોતેર છોતેરની આસપાસ ગામના કૂવા પરથી પોલીસ પલટનની સાથે અનુસૂચિત જાતિના લોકોને પાણી ભરવાનો અધિકાર અપાવ્યો હતો. ગામમાં હજામની દુકાને વાળ કપાવવા માટે ઝુંબેશ ઉપાડી અને શરૂઆત કરાવડાવી. ગામમાં ચાની લારી પર ચા પીવાનો અધિકાર અપાવ્યો. આમ વિધ વિધ સામાજિક કાર્યો દ્વારા અનુસૂચિત સમાજને અધિકારો અપાવ્યા હતા. એક પ્રકારે બુદ્ધ અને બાબા સાહેબનું કાર્ય કર્યું હતું. પિતાજીની સ્મૃતિમાં મોટા બહેન ઉર્મિલાબેને પિતા સાથેના સંસ્મરણો તાજા કરતા કહ્યું કે તેઓ બહાદુર અને હિંમતવાન હતા. સામાજિક દૂષણો અને વિષમતા સામે કામ કરી સમાજને જાગૃત કર્યો હતો. પિતાના સંસ્મરણોને વાગોળતા હરપાલ બૌદ્ધે પિતાના સદ્ગુણોને યાદ કર્યા તથા માતા શાંતાબેનના અથાગ મહેનતના કાર્યોને યાદ કરવામાં આવ્યા. અમારા સન્માનીય રાજન મામાએ પિતાજીની સ્મૃતિઓને તાજી કરતા કહ્યું કે રામજીભાઈ જુજારુ વ્યક્તિ હતા અને સામાજિક અવરોધો સામે હિંમતથી કાર્ય કર્યું હતું. તેઓ ક્રાંતિકારી વિચારોના ધની હતા અને અમને સૌને એક સાહસિક વ્યક્તિ બનવા પ્રેરણા પૂરી પાડી હતી. નાનાભાઈ રણજીતે પણ પિતાની સ્મૃતિઓને તાજી કરી હતી. અમદાવાદથી બહુ જ મોટી સંખ્યામાં ઉપાસક ઉપાસિકાઓ બે લક્ઝરી બસ કરીને ગુણાનુવાદ કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા. લગભગ એંસી વ્યક્તિઓ આવ્યા હતા. ગોધરાથી પણ પાંચેક ઉપાસકો આવ્યા હતા. અંતે મંગલ મૈત્રી ધમ્મ પાલન ગાથા સાથે કાર્યક્રમ પૂર્ણ થયો અને થયો અને સૌએ મૈત્રી ભોજન લીધું હતું. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ હરપાલ બૌદ્ધ પરિવારને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ મંગલ કામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, Sabar Aawaz, Nandasan, Kadi.
I I.
I study in first standard. I speak on Doctor Babasaheb. Today I will speak on Savitribai Phule. Savitribai Phule was first woman teacher of India. She has completed teacher training course and
Born in five sixty-three B C at Ne- Lumbini, Nepal. His mother name was Mahamaya and father name was Shuddhodan. His second mother name was King Queen Mahaprajapati Gautami. He He got enlightenment at Bodh Gaya. He do first ceremony we called Dham.
Started first school for the girls at Pune in eighteen forty-eight. Savitribai Phule was the first woman teacher in India. Jyotiba Phule has written Kisan Ka Koda. Savitribai Phule was a social fighter. Jyotiba Phule established
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.